દોસ્તો, વિદેશની ધરતીની ચા દ્વારકામાં અમે બનાવી. તમે પણ જોઈ લો અમે કઈ રીતે ચા બનાવી છે.
દી પૂછીની ચા લગી 10% રાખવાની.
અહીં મળી જશે.
ઓછું રાખવાનું તો.
હવે હું મૂકું?
હા, દૂધ.
દૂધ નાખું?
હા, ચા બનાવવાની છે હો.
ઓકે. સારા ઉપર નથી.
એટલે બહુ નહીં કરીએ પછી જોઈએ.
એ બહુ હતું, જોવો ને, આરામથી કરી નાખી.
એક મિનિટનો વીડિયો પૂરો કરી નાખશે.
બસ. વાઘ બકરી.
એવું છે? આવું છે?
વાઘ બકરી ટી.
ટી. એને શું કરવાનું? દબાવવાનું, ડુબાડવાનું.
ગરમ પાણીમાં રેડી થઈ જશે. બસ, રેડી.
કલર આવી જાય.
કલર તો આવવા દે, હજી કલર નથી થઈ ગયો.
એ સ્ટોપ કલાક ને જરીક વાર, એ વાર લાગી આવશે તો.
તો વીડિયો ઉતારવાનો નહીં ને. હા, જો હવે ભાઈ. તેવું લાગ્યું હોય તો સ્પીડ કરી નાખવાનું.
બસ, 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 બસ. એવું ખાંડ નહીં?
રેડી.
ખાંડ નાખીશ?
રેડી, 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 હા.
એક જ પડકી બચી.
હા, તો એક તું એ યુઝ કરી, મેં ત્રણ વસ્તુ ત્રણ પ્રોપર.
બોલજે, તું પીવાનું છે.
એમ થોડી ને ખ્યાલ આવે.
નાખી દે, મેં આખી નાખી દી.
આખી નાખી દે.
મેં આખી નાખી તોય મારી તો કરવી.
બેગ રાખી લે, સ્ટીથી હલાવે. બેગને કાઢી નાખવાનું.
નહીં, નહીં, બેગ લેવાનું.
એવું છે.
ટેસ્ટ માટે.
હા, દબાવવાનું.